કેમ છો બાળકો? મજામાં ને?
મજામાં.
ચાલો શીખીએ એકવીસથી ત્રીસ એકડા. તમે પણ સાથે સાથે બોલજો હો. એકવીસથી ત્રીસ એકડા. બગડે એકડે એકવીસ.
બગડે એકડે એકવીસ.
બે બગડા બાવીસ.
બે બગડા બાવીસ.
બગડે તગડે ત્રેવીસ.
બગડે તગડે ત્રેવીસ.
બગડે ચોગડે ચોવીસ.
બગડે ચોગડે ચોવીસ.
બગડે પાંચડે પચીસ.
બગડે પાંચડે પચીસ.
બગડે છગડે છવ્વીસ.
બગડે છગડે છવ્વીસ.
બગડે સાતડે સત્યાવીસ.
બગડે સાતડે સત્યાવીસ.
બગડે આઠડે અઠ્યાવીસ.
બગડે આઠડે અઠ્યાવીસ.
બગડે નવડે ઓગણત્રીસ.
બગડે નવડે ઓગણત્રીસ.
તગડે મીંડે ત્રીસ.
તગડે મીંડે ત્રીસ.
ખૂબ સરસ. Thank you. Bye bye.